SURATના VR MALLની સામે વાયા જંકશન પર સેફ ફોર્ચ્યુનર કારના ડ્રાઈવરના હાથમાંથી ચાર પોઈન્ટ ચાલીસ લાખ રોકડા આગળની સીટ પરથી પાછળની ડીકીમાં મૂકવા જતી વખતે બે બાઇક પર આવેલા ચાર અજાણ્યા ખેંચીને ભાગી ગયા. બનાવને પગલે ઉમરા પોલીસે ગુનો નોંધ્યો, જેમાં છારા ગેંગના ત્રણ આરોપીઓની ધરપકડ કરાઈ છે. મોરબીના સિરામિકના વેપારી કામ અર્થે SURATમાં આવ્યા હોય ડ્રાઈવર દિનેશ કટારિયાને વીઆર મોલમાં લઈ ગયા, જ્યાં શેઠને પેમેન્ટ માટે ફોન આવતા ડ્રાઈવરને ભવાનીવાડ ખાતે કેએસ પટેલ આંગડિયા પેઢીમાં મોકલ્યો હતો. મેટ્રોની કામગીરીને કારણે ટ્રાફિક હશે એમ વિચારી ડ્રાઈવર તેની ફોર્ચ્યુનર કાર એસવીએનઆઈટી સર્કલ પાસે મૂકી ગયો હોય અને રિક્ષામાં જઈ રોકડા ચાર પોઈન્ટ ચાલીસ લાખ લઈ પરત રિક્ષામાં આવ્યો હતો. એસવીએનઆઈટી પાસેથી કાર લઈને મોલ વાયા જતા જંકશન પાસે ચા પીવા રોકાયો હોય ત્યારે આગળની સીટ પર મૂકેલા પૈસા પાછળના ડેકીમાં આવેલી બેગમાં મૂકવા જતા હાથમાંથી બે બાઇક પર આવેલા ચાર અજાણ્યા ખેંચીને ભાગી છૂટ્યા. ડ્રાઈવરે શેઠને જાણ કરતા પોલીસને પણ જાણ થઈ. ચાર પોઈન્ટ ચાલીસ લાખની ચીલઝડપનો ગુનો નોંધી આગળની તપાસ શરૂ થઈ, જેમાં પોલીસે છારા ગેંગના શરીફ ખાન, ફરીદ ખાન, કનુભાઈ ઉર્ફે કનૈયો રામાભાઈ સોલંકીને, પૂનમભાઈ ગારંગેને ઝડપી પાડ્યો છે. કબજે કરાયેલા મુદ્દા માલમાં હોન્ડા કંપનીના યુનિકોર્ન બાઇક, બજાજ કંપનીની ડોમિનોર ડી ચારસો બાઇક, એક સોનાનું મંગળસૂત્ર જેનું વજન સત્તર પોઈન્ટ બે ગ્રામ, રોકડા એકસઠસો રૂપિયા, એક મોટો છરો, પેચ્યું એક ટીપાના, ફોર વ્હીલર કારના કાચ તોડવાની હીરાકણી, માથા પર પહેરવાની વીગ, જુદા જુદા રજિસ્ટ્રેશનવાળી નંબર પ્લેટ ત્રણ, રેડમી કંપનીનો નેવી બ્લુ કલરનો મોબાઈલ ફોન અને એક હીરો કંપનીનો બ્લુ કલરનો કીપેડવાળો મોબાઈલ ફોન મળી ત્રણ પોઈન્ટ ત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે.
ગત તારીખ દસ બે બે હજાર ચોવીસના રોજ ઉમલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સાંજના છ વાગ્યાના સુમારે અઠવાલાઈન ડુમસ રોડ ઉપર ખેટલા આપા ટી સ્ટોલની આગળ એક ફોર્ચ્યુનર ગાડીમાંથી એક ઈસમ થેલીમાં પૈસા લઈ અને નીકળતા બે બાઇક સવાર આવી અને એની હાથમાંથી થેલી ઝૂંટવી અને પલાયન થઈ ગયેલ એ મુજબનો બનાવ બનેલ. બનાવની જાણ થતાં ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ, ક્રાઇમ બ્રાન્ચની ટીમને જાણ થતાં બધી ટીમો કામે લાગી ગઈ. આના આધારે અમે ખાનગી બાતમી મળી અમને કે સાયણ મુકામે બરફની ફેક્ટરીની આજુબાજુ આરોપીઓ છુપાયેલા છે, જે હકીકતના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્યાં જઈ આ આરોપીઓની ધરપકડ કરતા ત્રણ આરોપી મળી આવેલ, જેમાં ત્રણ આરોપીઓમાં એક શરીફ ખાન, કનુભાઈ અને પ્રફુલ, આ ત્રણ આરોપી મળી આવ્યા. જેમની અત્રે લાવીને પૂછપરછ કરતા આ આરોપીઓ છારા ગેંગના આરોપીઓ હોય એવી હકીકત ખુલી. છારા ગેંગના આરોપીઓનું કામ મોબાઈલ સ્નેચિંગ, કોઈપણ આંગળીયા પેઢીમાંથી નીકળતા ઈસમોના વિરુદ્ધ ઈસમો પાસેથી થેલી ઝૂંટવી લેવાનું આ લોકોનું એમો કામ કરે છે. જેમાં પ્રફુલ જે છે એ ગારાંગે જે છારા છે જેના વિરુદ્ધમાં અગાઉ બાર ગુના નોંધાયેલા છે. જે કનુ છે આરોપી સોલંકી, એના વિરુદ્ધમાં ત્રણ ગુના નોંધાયેલા છે અને એક શરીફ ખાન જે હાલ મુંબઈ રહે છે અને મૂળ રહે યુપી, જેને આખા ઘટનાનો પ્લાન બનાવી અને આ લોકો સાથે લૂંટની ઘટનાને અંજામ આપેલ છે.
સાહેબ, કે આ આરોપી છે તે સાથે કોઈ કનેક્શન ખરી કે?
નહીં, આ આરોપીઓની એમ એવી છે કે જે પણ ભીડભાડવાળા વિસ્તાર હોય, જ્યાં આંગળીયા પેઢી હોય, ત્યાં આગળ એ લોકો રેકી કરતા હોય છે. જે ઈસમ અંદરથી પૈસા લઈને નીકળે એના પર વોચ કરી એની પાછળ પાછળ જઈ જ્યાં સુમસામ રસ્તો દેખાય ત્યાં આગળ જઈ અને એ લોકો એમનો સ્નેચિંગનો જ્યારે ચાન્સ મળે ત્યારે એની હાથમાંથી થેલી ઝૂંટવી અને આ પ્રકારની ઘટનાઓને અંજામ આપતા હોય છે. અને અત્યારે આ આરોપીઓ પાસેથી પૂછપરછ કરતા કુલ પાંચ ગુનાનો ભેદ ઉકેલા છે. બરોડાના બે ગુના છે, ડિંડોલીના અને એક સુરતનો ગુનો ઉકેલવામાં આવેલ છે.
આરોપી પાસેથી વીગ પણ મળી આવી છે.
આરોપી પાસેથી કુલે મુદ્દામાલમાં બે યુનિકોર્ન ગાડી, મંગળસૂત્ર, એક રોકડા રૂપિયા છે, બે મોબાઈલ છે અને એક વીક મળી આવેલું છે જે પહેરી અને એ લોકો ઘટનાને અંજામ આપતા હતા. કુલ ત્રણ લાખ ને ત્રીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ મળી આવ્યો.